વાત કરવી છે એવા પ્રધાનમંત્રીની કે જેઓ પત્રકારોથી ડરતા હોય, ભારતમાં ક્યારેય પત્રકાર પરિષદ કરતા નથી. કદાચ ભારતના પત્રકારોના સવાલથી તેઓ એટલા ગભરાતા હશે, પરંતુ વિદેશમાં જઈ જ્યારે પત્રકાર પરિષદ કરે અને ત્યારે સવાલ પૂછાય અને લાલચોળ કરી દે તેવો સવાલ પૂછાય ત્યારે પ્રધાનમંત્રી જવાબ શું આપતા હશે એવો તમને સવાલ થાય છે? હા, અમને થતો હતો અને આજે અમે જવાબ જોયો જ્યારે અમેરિકામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સવાલ પૂછવામાં આવ્યા અને બંને સવાલ સણસણતા. એક તો ભારતીયોને જે કાઢવામાં આવે છે અમેરિકાથી તેના પર અને બીજો સવાલ અદાણી પર. વિગતવાર વાત કરીએ શું થયું જ્યારે આવા સવાલો ફેંકાયા અમેરિકામાં સંયુક્ત પત્રકાર પરિષદમાં નરેન્દ્ર મોદી તરફ પત્રકારો દ્વારા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આ બંનેની એક સંયુક્ત પત્રકાર પરિષદનું આયોજન અમેરિકા ખાતે કરવામાં આવ્યું હતું. આ સંયુક્ત પત્રકાર પરિષદમાં પત્રકારોએ જે સવાલ પૂછવા હતા એ સવાલો પૂછવાના પ્રયાસ કર્યા અને કેટલાક સવાલો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તો કેટલાક સવાલો ડોનાલ્ડ ટ્રમ્પને પૂછાયા. આ બધા સવાલોની વચ્ચે પહેલા વાત કરી લઈએ કે પ્રધાનમંત્રી અમેરિકામાં ગયા ત્યારે તેઓ વિશ્વના વિખ્યાત એવા ઉદ્યોગપતિ Elon musk સાથે પણ મળ્યા, એમની સાથે મુલાકાત કરી. એ જ પ્રકારે અમેરિકાની અંદર અમેરિકાની સરકાર સાથે કેટલીક ચર્ચાઓ કરી. રિન્યુએબલ એનર્જી હોય કે ન્યુક્લિયર પાવર સેક્ટરની વાત હોય કે પછી બંને દેશોની આતંકવાદ સામે કે ડિફેન્સ મામલાની ચર્ચાઓ હોય, આવી બધી તેમણે વાતો કરી એવું તેમણે પત્રકારોની હાજરીમાં કહ્યું. હવે વાત કરીએ પત્રકારોના સવાલનો. તો એક પત્રકાર ભાઈએ સવાલ કરી નાખ્યો કે તમે અદાણી મામલે જે કેસ ચાલી રહ્યો છે તેના વિશે અમેરિકાના રાષ્ટ્રપતિ સાથે વાત કરી, ત્યારે આપણને સંસ્કૃતિ યાદ આવી ગઈ, એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત એક લોકતાંત્રિક દેશ છે ત્યાંથી શરૂ કર્યું અને પછી રેગ્યુલર રાબેતા પ્રમાણે સંસ્કાર અને સંસ્કૃતિને અને પછી છેલ્લે વસુધૈવ કુટુંબકમ સાથે તેમણે એક જવાબ આપ્યો. સાંભળો.
Thank you, Mr. President. Can I ask whether you discussed at all today the case of Gautam Adani, who's one of the wealthiest men in Asia and perceived as an ally of Prime Minister Modi? Prime Minister Modi, have you asked the president to take action on that case? Thank you.
पहली बात है, भारत एक लोकतांत्रिक देश है और हमारे संस्कार, हमारी संस्कृति वसुधैव कुटुंबकम की है। हम पूरे विश्व को अपना एक परिवार मानते हैं। हर भारतीय को मैं अपना मानता हूं। दूसरी बात है, ऐसे व्यक्तिगत मामलों के लिए दो देश के मुखिया न मिलते हैं, न बैठते हैं, न बात करते हैं।
તો તમે સાંભળ્યું એ પ્રકારે તેમણે કહી દીધું કે વ્યક્તિગત મામલામાં બંને દેશના વડા મળે, વાત કરે, બેઠક કરે એવું કાંઈ ના હોય ભાઈ. ઠીક છે, નહીં હોતું હોય. આપણે આગળ વાત કરીએ તો રાષ્ટ્રપતિ ટ્રમ્પને કેટલાક સવાલો પૂછવામાં આવ્યા. એમાં મહત્વના સવાલ હતા કે ખાલિસ્તાની મામલે ભારતને સહયોગ કેવો કરવામાં આવશે. ટ્રમ્પે એનો જવાબ ડિપ્લોમેટિક રીતે આપી દીધો, એમાં આપણે નથી પડવું. આપણે ભારતના જ વડાપ્રધાનની વાત ખૂબ કરીએ, કારણ કે આપણા ભારતના વડાપ્રધાન પત્રકારોને સવાલના જવાબ આપતા હોય એટલે આપણને લાગે કે સ્વયં એવી ઈશ્વરીય શક્તિ કે જેને કોઈ જોઈ જ નથી એ જવાબ આપી રહી હોય. અમેરિકામાં ગેરકાનૂની રીતે ભારતીયો જે ઘૂસી રહ્યા છે તેના મામલે ડોનાલ્ડ ટ્રમ્પે આકરા એક્શન લીધા, પ્લેન ભરી ભરી અને ભારત મોકલી દીધા અને હજુ પણ તેઓ કાર્યવાહી કરવાના છે. ત્યારે એક સવાલ આવ્યો કે અમેરિકા ખૂબ પુશ કરે છે ઇલીગલ ઇમિગ્રેશનના મુદ્દાને, તો ભારત આ લાર્જેસ્ટ પર્સપેક્ટિવમાં આ મુદ્દાને કેવી રીતે જુએ છે? અને પછી વડાપ્રધાન મોદીએ ફરીથી જવાબ આપ્યો અને કહ્યું કે આ માત્ર ભારતનો પ્રશ્ન નથી, આ વૈશ્વિક રૂપથી મોટો એક પ્રશ્ન છે જેના ઉપર બધા દેશોમાં હ્યુમન ટ્રાફિકિંગ ઉપર કામ કરવું જોઈએ. ભારત પણ આમાં કામ કરશે, અમને આશા છે કે અમેરિકા સહયોગ કરશે. અને મોટી વાત તેમણે કરી કે ભારતમાંથી ગરીબ લોકો ધન દોલત વેચી અને અમેરિકા જાય છે. ગરીબ પાસે ધન અને દોલત હોય તો અમેરિકા જાય થોડો? અને વાત રહી જેને ધન અને દોલત છે ને વેચીને જાય છે તો એ ગરીબ નથી, તો અમીર શું કામ ભારતીય હોવા છતાં અમેરિકન બનવાના અભરખા સેવતો હશે? એ મોટો સવાલ છે. પણ તમે એક વખત પ્રધાનમંત્રીનું આ વર્ઝન સાંભળો, જેથી તમને ખબર પડે કે ગુજરાતમાં અને દેશમાંથી શું આ લોકો, બધા જ લોકો, મોટા ભાગના લોકો ગાંડા બની ગયા હશે, ભોળવાઈ જતા હશે, કે પછી સપનામાં લાલચમાં આવી જતા હશે જે હ્યુમન ટ્રાફિકર્સ કરે છે. આ બધા જ તમને સવાલો થવા જોઈએ કે પછી પ્રધાનમંત્રી મોદીએ ત્યાં ગપગોળો છોડ્યો. સાંભળો.
Yoshita Singh with Press Trust of India. Prime Minister, thank you, Mr. President. Prime Minister, the US is giving a lot of push to curb illegal immigration, and India has been cooperating on this issue. How does India see this issue in the larger context? Thank you.
सवाल सिर्फ भारत का नहीं है, वैश्विक रूप से हम इस मत के हैं कि गैर कानूनी तरीके से जो लोग दूसरे देशों में होते हैं उनको वहां रहने का कोई कानूनी अधिकार तो है नहीं। जहां तक भारत और अमेरिका का सवाल है, हमने हमेशा कहा है कि जो वेरीफाइड होगा, कि जो सच्चे अर्थ में भारत का ही नागरिक होगा, वो अगर अमेरिका में गैर कानूनी तरीके से रहता है तो उसको वापस लेने के लिए भारत तैयार है। लेकिन बात हमारे लिए वहां से रुकती नहीं है।
ये सामान्य परिवारों के बच्चे होते हैं, उनको बड़े बड़े सपने दिखाए जाते हैं और उनको ज्यादातर ऐसे होते हैं, उनको गुमराह करके लाया जाता है। और इसलिए ये ह्यूमन ट्रैफिकिंग में जुड़े हुए पूरे इकोसिस्टम पर हमने वार करना चाहिए और अमेरिका और भारत मिलकर के हमारी कोशिश है और हमारी कोशिश रहनी चाहिए कि इस प्रकार की पूरी इकोसिस्टम को हमने जड़ मूल से नष्ट करना चाहिए, ताकि ह्यूमन ट्रैफिकिंग बंद हो और गरीब लोगों को जो अपनी धन दौलत बेच करके ऐसे बड़े बड़े सपने दिखा करके उनको अंधेरे में रख करके ले जाया जाए, उनके साथ भी पूरे इकोसिस्टम के खिलाफ है। और मुझे विश्वास है कि राष्ट्रपति ट्रंप भी इस इकोसिस्टम को खत्म करने में भारत का पूरा सहयोग करेंगे।
તો તમે જોયું એ પ્રકારે તેમણે એવું પણ કહ્યું કે હવે આ એક હ્યુમન ટ્રાફિકિંગના નેટવર્કની ઇકોસિસ્ટમ છે, આ ઇકોસિસ્ટમને તોડવાનું કામ કરવાનું છે, ભારત કરે છે, અમેરિકા સહયોગ કરશે. ભારતમાં આ હ્યુમન ટ્રાફિકિંગના ઇકોસિસ્ટમની, એટલે કે ગેરકાયદેસર રીતે અમેરિકા પહોંચાડવાની જે નેટવર્કની વાત કરવામાં આવે છે, કંઈ નવું છે? આજકાલનું શરૂ થયું છે? પ્રધાનમંત્રી કંઈ પહેલી વખત પ્રધાનમંત્રી બની અને પ્રથમ દિવસે જ પત્રકાર પરિષદ અમેરિકામાં યોજતા હતા? આ 2014થી બનેલા પ્રધાનમંત્રી જવાબ આપતા હતા કે હવે આ નેટવર્કને તોડશું, જ્યારે લાખો ભારતીય ગોટે ચડી ગયેલા છે અને વળી તેઓ જાણતા હોવા છતાં પણ ત્યાં ગયા છે, એવા પણ કેટલાક કિસ્સા છે. કેટલાક લોકો મોતના મુખમાં જતા રહ્યા છે. આપણા ગુજરાતના ડીંગુચા પરિવારને જ યાદ કરો. અને વળી ધન દોલત વેચીને જાય અને આપણા પ્રધાનમંત્રી અમેરિકામાં ગરીબ કહે છે. તો આ ઝૂંપડાવાળાને આપણે શું કહીશું? અતિ ગરીબ, અત્યંત ગરીબ, ભીખમંગા કે શું કેવું? તમે વિચારો. આ બધા શબ્દોના પ્રયોજન કરતા અમને શરમ આવે છે. અને આ દેશમાં પાછા પ્રધાનમંત્રી કહેતા ફરે છે 80 કરોડ લોકોને અમે મફત અનાજ આપીએ છીએ. 80 કરોડ લોકો, 140-45 કરોડના દેશમાં, જે આંકડો પણ પ્રધાનમંત્રી હજુ સુધી નથી લાવી શક્યા કે દેશની વસ્તી કેટલી છે, ત્યારે 80 કરોડ લોકો ગરીબ હોય, સરકારી અનાજ પર નિર્ભર હોય અને પાછું અમેરિકામાં જઈને કેવું ધન દોલત વેચીને ગરીબ લોકો અહીંયા આવે છે. વાહ તમારી માયા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.